Surendranagar ના સાયલામાં વીજ વિતરણની સ્થિતિ દયનીય બની ગઈ છે. સાયલા PGVCL કચેરી રામ ભરોસે ચાલી રહી હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો છે. એક તરફ માવઠાના મારથી ખેડૂતો મુશ્કેલીમાં છે, તો બીજી તરફ પીજીવીસીએલની બેદરકારીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ સાયલા તાલુકાના કુલ બોતેર ગામના લોકો પીજીવીસીએલની વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, પરંતુ કચેરીમાં લોકોની ફરિયાદ સાંભળવા કોઈ મુખ્ય અધિકારી હાજર જ નથી. હાલ નાયબ એન્જિનિયર પાસે અન્ય ચાર્જ હોવાથી તે પણ સાયલા ઓફિસમાં ગેરહાજર છે. કચેરીમાં નાયબ engineer, junior engineer, senior clerk અને જુનિયર ક્લાર્ક સહિતનો સ્ટાફ અત્યંત ઓછી સંખ્યામાં હોવાથી કામકાજ અસરગ્રસ્ત થયું છે. છેલ્લા ત્રણ દિવસમાં PGVCL સંબંધિત સો જેટલી ફરિયાદો પેન્ડિંગ હોવાનું જાણવા મળ્યું છે. તે ઉપરાંત ખેતીવાડીના કુલ સોળ ફીડર હાલની તારીખે બંધ હાલતમાં છે, જેના કારણે ખેડૂતોના પાકને સિંચાઈ માટે પૂરતી વીજળી મળી રહી નથી. આ પરિસ્થિતિમાં ખેડૂતોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે સાયલા PGVCL કચેરીમાં જરૂરી સ્ટાફની ભરતી કરવામાં આવે અને બંધ ફીડરોને તાત્કાલિક શરૂ કરીને વીજ પુરવઠો નિયમિત બનાવવામાં આવે, જેથી લોકોને સમસ્યાઓનો અંત આવે.